વજાપુર ગામના ના હનુમાનજી મહારાજ ના સાનિધિ ની માલિપા આંખ ભલે આવડે મને ગણિત નો એક ઘડ્યો પણ અનેક અક્ષર ઉકલે આ રીતે જો વજાપુર વાળો હનુમાન મળ્યો હનુમાનજી મહારાજ ના સાનિધિ ની માલિપા આજે જયારે આખું વજાપુર ગામ આજુબાજુ નો વિસ્તાર જયારે પ્રેમથી ભાવથી મળ્યો હોય સાહેબ બાપ એવું કયું દુનિયામાં કઠણ કામ છે કે જે વજાપુર વાળો હનુમાનજી મહારાજ ના કરી શકે એવું કોઈ દુનિયામાં કામ નથી જાય એક હનુમાનજી મહારાજ ને આકલો કરો તો આવે મે દાસ તુમરો ંદ ભયો રન કે લણ મેચાવે કવન લાગ્યો ક્યુ બને સંગત નો આવે પણ સાહેબ ભૂલે છું કે હનુમાનજી મહારાજ ના ભક્ત ની માથે સંકટ આવે અને એક પડકારો છે વજાપુર માં રાત્રે હું તો માણા પડકારો કરે ને પણ જુઓ ને લગ હનુમાન ઈ તો કાયમ બેઠો કાગળ હનુમાનજી મહારાજ ના ગુણ ગાન ગાવા માટે થી આજે જયારે તમામ ભક્તો તમામ વડીલો અહિયાં જયારે વધાર્યા હોય